નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લાના સીમાડે આવેલા સાપુતારા વીજ પુરવઠાના અધિકારી અને કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર. રાનપાડા ગામે વરસાદી માહોલ વચ્ચે વીજ પુરવઠા દ્વારા કોન્ક્રીટ કર્યા વગર ઊભો કરાયેલો થાંભલો પડી ગયો. મળતી વિગતો મુજબ ડીજીવીસીએલ વિભાગ સાપુતારા કચેરીનો વીજ પુરવઠા માટે કરવામાં આવેલ નીમ કક્ષાની કામગીરીને લગતા બેદરકારી અંગેના પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. ઊભો કરવામાં આવેલ થાંભલા ગુણવત્તા વગર અને બેદરકારીથી કામગીરીના કારણે ઊભો કરનાર કર્મચારીઓએ કોન્ક્રીટ કર્યા વગર માટીથી પુરાણ કરેલ આવા ભ્રષ્ટાચાર કરેલ લોકો આગળ દેખાઈ આવે છે. જેથી રાનપાડા ગામ ખાતે અંદાજે 4 મહિના પહેલા વીજ પુરવઠા માટે ઊભો કરાયેલ થાંભલો માટીથી પુરાણ કરેલ પહેલા વરસાદમાં પડી ગયો. નવી બનતી બિલ્ડિંગ તો ઠીક, પણ હવે વીજ પુરવઠાના થાંભલા પણ ધરાશયી થતા કામગીરી પર બેદરકારી અંગેના પ્રશ્નો ઊભા થયા છે. રસ્તા પર થાંભલો પડવાથી વીજ કરંટથી દહેશત ઊભી થઈ છે. થાંભલો રસ્તાની સાઈડે હોવાથી રસ્તા પર થાંભલો પડ્યો હતો અને રસ્તા પરથી પસાર થતા બાઇક સવાર થાંભલાને અડફેટે આવતા બચી ગયો હતો અને મોટી દુર્ઘટના બનતા ટળી હતી. આવી બેદરકારીના કામો કરતી એજન્સી કે અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી લોક માંગ અને લોકચર્ચા વિષય બની રહ્યો છે. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.